ભાજપના જ ધારાસભ્યોના લેટર બોમ્બથી ભાજપ હવે ડરી ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે તેમણે ધારાસભ્યોને હવે ચેતવણી આપી દીધી છે કે તમે રજૂઆત કરો, પણ એટલું ધ્યાન રાખો કે તમે જે રજૂઆત કરી છે તે પત્ર કંઈ વાયરલ ન થઈ જાય. તો ભાજપ હવે માત્ર રજૂઆતોથી પણ ડરી રહી છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો લોકસભાની ચૂંટણી પૂરી થતાં જ આજે ભાજપના ધારાસભ્યોએ સરકારી તંત્રની લાપરવાહી ઉપર ભ્રષ્ટ અધિકારીઓને લઈને પત્રો લખવા માંડ્યા. ખુદ ભાજપના જ ધારાસભ્યો ભાજપ સરકારની પ્રતિષ્ઠાઓ ઉપર સવાલો ઉઠાવી રહ્યા હતા, તો આ જ કારણ ઉપર ભાજપ ભડકી ઉઠ્યું અને હવે કમલમથી ધારાસભ્યોને સૂચના આપવામાં આવી છે કે ચૂપ રહો, પ્રજાને સમસ્યા હોય તો રજૂઆત કરો, પણ પત્ર વાયરલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખો. ત્યારે અગાઉ પણ ધારાસભ્યોને આ મામલે સૂચનાઓ આપવામાં આવી હતી, પણ કોઈ પ્રકારનો અમલ થયો નહીં. તો હાલ ભાજપના જ ધારાસભ્યો જાણે સરકાર સામે શિંગડા ફેરવતા હોય તેવું ચિત્ર ઊભું થયું છે. જેમ કે સુરતમાં Kumar Kananiએ કલેક્ટર કચેરીના એજન્ટોના ભ્રષ્ટાચારોને ઉઘાડા પાડી તેમના રાજને લઈને સવાલો ઉઠાવ્યા. આમ તો kumar kanani સરકારી તંત્ર સામે પહેલા પણ અવાજો ઉઠાવતા રહ્યા છે. ત્યારે જૂનાગઢમાં પણ ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયાએ અધિકારીઓ મનમાની કરી રહ્યા છે, તેમનું રાજ છે તેવો આક્ષેપો કરતો પત્ર જે છે તે મુખ્યમંત્રીને લખ્યો હતો. અને મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડાએ પણ તાલુકા વિકાસ અધિકારી પોતાની રીતે સસ્તી અને હલકી ગુણવત્તાવાળી વસ્તુઓ ખરીદીને ગેરરીતિ આચરી રહ્યા છે તેવા આક્ષેપો કરતો પત્ર જિલ્લા વિકાસ અધિકારીને લખ્યો હતો. ત્યારે ગારિયાધારના ભાજપ શહેર પ્રમુખે પણ પત્ર લખીને નગરપાલિકાના ચીફ ઓફિસર વહીવટદાર સામે આરોપો મૂકતો પત્ર લખ્યો હતો. તો સરકારી તંત્રની લાપરવાહી, ભ્રષ્ટ અધિકારીઓને લઈને ભાજપના ધારાસભ્યો નેતાઓ જ લેટર બોમ્બ દ્વારા સરકારને બદનામ કરી રહ્યા છે. આ જોતા ભાજપ મોવડી મંડળ ખૂબ જ નારાજ છે અને હવે ભાજપના જ ધારાસભ્યોને ચેતવણી પણ આપી દીધી છે કે તમે રજૂઆત તો કરો, પરંતુ તમારો પત્ર જે છે તે કંઈ વાયરલ નહીં થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખો. તો શું ભાજપ મોવડી મંડળની આ ચેતવણીથી ભાજપના ધારાસભ્યો ચૂપ બેસી જશે? કોઈ ભ્રષ્ટ અધિકારીઓ સામે તેમનો અવાજ નહીં ઉઠાવે? અને જો અવાજ ઉઠાવશે તો પણ આપણને ખબર નહીં પડે કે તેમણે પત્રમાં લખ્યું શું. તો શું અધિકારીઓ જે છે તે અવાજ ઉઠાવતા બંધ થઈ જશે? તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.